એક ખાસ વિષય છે, ખાસ ધ્યાનથી સાંભળજો. આપણા દેશમાં ફ્યુલ પ્રાઇસ મિકેનિઝમ છે એ કેવું છે? ફ્યુલ પ્રાઇસ એટલે કે આપણા જે પેટ્રોલ અને ડીઝલના ભાવ છે એ કેવી રીતે નક્કી થાય છે? તો એ મિકેનિઝમ એવું છે કે છેલ્લા પંદર દિવસની સરેરાશમાં ગ્લોબલ માર્કેટ છે એ કેવી રીતે આવેલું ને એ ઉપરથી જે ભાવમાં ઘટાડો કે વધારો છે એ રોજ કરવામાં આવે છે. આ રીતે જે આપણું ફ્યુલ પ્રાઇસ મિકેનિઝમ છે એ વર્ક કરે છે. તો આમાં એક સરેરાશ આંકડો તમને આપી દઉં. બે હજાર બારમાં છે ને સરેરાશ છે એ આપણો ક્રૂડ ઓઇલનો ભાવ છે એકસો બારથી એકસો પંદર ને એકસો વીસ ડોલરની છે એ વચ્ચે હતો. મતલબ એકસો ને વીસ ડોલર મેક્સિમમ ધારો. તો ત્યારે છે ને મેક્સિમમ જે ડીઝલ મળતું ને પ્રાઇસમાં તેતાલીસ રૂપિયામાં મેક્સિમમ છે એ મળ્યું હતું બે હજાર બારમાં. અને અત્યારની જો વાત કરું, અત્યારે ક્રૂડ ઓઇલનો ભાવ છે ને એ અડધો, એટલે કે પચાસથી સાઠ ડોલરની આજુબાજુ આવી ગયો છે. મેક્સિમમ લખી તો એ સાઠ ડોલર જેવું છે. તો ક્રૂડનો ભાવ છે ને એ અડધો થઈ ગયો છે. તો જે આપણું ડીઝલ છે ને એ અડધું થઈ જવું જોઈએ, જે વીસ રૂપિયા મળવું જોઈએ એ એની બદલે છે ને એ અત્યારે ડબલ થઈ અને નેવું પંચાણું રૂપિયા છે એ મળે છે. તો આ છે ને આપણું ફ્યુલ પ્રાઇસ મિકેનિઝમમાં છે એ એક ગડબડ ગોટો કયો છે ને એ પકડજો. અને એ તમને અત્યારે કહી દઉં થોડોક કે આપણે સરકારની ટેક્સ સિસ્ટમ, સરકારે જે એટલી જાતના ટેક્સ નાખી દીધા છે પેટ્રોલ ડીઝલ ઉપર, એ છે એ ખરીદવું હોમું પડી ગયું છે. સામાન્ય જનતાએ છે જે ડીઝલના છે અત્યારે હકીકતમાં છે એ પાંત્રીસથી ચાલીસની અંદર મળવું જોઈએ એ ડીઝલ છે, અત્યારે એ બધા ટેક્સ એટલા બધા વધારી દીધા છે ટકાવારીમાં કે એ છે ડબલ ભાવ કરતાં પણ વધુ ભાવે છે એ જનતાને મળી રહ્યું છે. એટલે આ આપણા દેશમાં છે એ ફ્યુલ પ્રાઇસ મિકેનિઝમ છે, પણ એમાં જે સરકાર જે ટેક્સ મારે છે ને એ ટેક્સ છે એ આ મિકેનિઝમની છે ને આખી પથારી ફેરવી દે છે. હકીકતમાં જ્યારે જે ભાવ ઘટે ને ત્યારે સરકાર છે ને એક ચાલ રમી જાય છે. જ્યારે ક્રૂડનો ભાવ ઘટે ત્યારે પોતાનો ટેક્સ છે ને એ વધારી દે છે, એટલે સરકારને પૈસાની આવક વધી જાય છે અને ભાવ છે એ ત્યાં ને ત્યાં રહે છે. આવી રીતે આપણા દેશમાં જે ભાવ વધારો છે એ કરવામાં આવી રહ્યો છે. જનતાને કહું છું, હજી સૂતા હોય તો જાગી જાજો. બાકી આ લોકો છે એ તમને લૂંટવામાં છે એ કાંઈ બાકી રાખવાના નથી. આટલું યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.